Junagadh બેઠકના સાંસદ રાજેશ ચુડાસમાએ વિરોધીઓને ચીમકી આપતા કહ્યું છે કે પાંચ વર્ષ જે લોકો મને નડ્યા છે તેમને હું છોડવાના નથી. પાર્ટી તેમની સામે કાર્યવાહી કરે ના કરે, પરંતુ હું તેમને છોડવાનો નથી. પ્રાંચી ખાતે ધારાસભ્ય ભગવાન બારડ દ્વારા અભિવાદન કાર્યક્રમમાં રાજેશ ચુડાસમાએ વિરોધીઓ પર નિશાન સાધતા આ વાત કહી હતી. રાજેશ ચુડાસમાએ તેમની રાજનૈતિક વિરોધીઓ માટે જે ભાષાનો પ્રયોગ કર્યો છે તેને લઈને ચર્ચા ઉઠી છે અને એક જનપ્રતિનિધિએ શું આ શોભે છે? શું એક સાંસદ આ રીતે બદલાની ભાવનાથી કામ કરશે? મહત્વપૂર્ણ છે કે જૂનાગઢના ડોક્ટર અતુલ ચંગ કેસમાં સાંસદ રાજેશ ચુડાસમા ભેરવાયા હતા અને આ વખતે ચૂંટણીમાં તેમને તકલીફ પણ થઈ શકે તેમ હતી. હવે ચૂંટણી પત્યા બાદ તેઓ પોતાનો અસલી રંગ બતાવી રહ્યો હોય તેવી જૂનાગઢમાં ચર્ચા જોવા મળી રહી છે. સવાલ એ થાય છે કે શું આ જ રીતે તમે રાજકારણ કરશો? જૂનાગઢ બેઠક ઉપરથી ભાજપ દ્વારા લોકસભાના ઉમેદવાર તરીકે રાજેશ ચુડાસમાની પસંદગી કરવામાં આવી ત્યારે પણ વિરોધનો વંટોળ ઉઠ્યો હતો. તેમના સામે જૂનાગઢ ભાજપથી વિરોધના સૂર રેલાયા હતા. રાજેશ ચુડાસમાનો વિરોધ કરવા અર્થે હવે જૂનાગઢ ભાજપના એક અગ્રણી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલને એક પત્ર લખ્યો હતો. તેમણે આ પત્રમાં ગીર સોમનાથ સંસદીય વિસ્તારના ઉમેદવાર રાજેશ ચુડાસમાને બદલાવ અંગે રજૂઆત પણ કરી હતી. ભાજપના અગ્રણી અશ્વિન મડિયાર દ્વારા ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલને પત્ર લખવામાં આવ્યો હતો. આ પત્રમાં ઉમેદવાર રાજેશ ચુડાસમા મુદ્દે વિસ્તૃત રજૂઆત કરવામાં આવી હતી અને તેમને બદલાવ અંગે પ્રસ્તાવ મૂક્યો હતો.
નાની ઉંમરમાં જવાબદારીઓ પણ મોટી નિભાવી. એ જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવવાનો પણ મેં પ્રયત્ન કર્યો. પણ આ દસ વર્ષમાં રાજનીતિ અને સમાજ જીવનના ઉતાર ચઢાવમાં મારા જીવનમાં પણ ઘણા એવા પડાવો આવ્યા કે જેને ફાયદો થાય તો બીજાના ખાતે હોય અને આ વિસ્તારનું જેટલું નુકસાન થાય એ રાજેશ ચુડાસમાના ખાતે આવ્યું ને તો પણ મેં મારી છાતીમાં ઝીલી અને સહન કર્યું. આ વાત એટલા માટે કરું છું કે અહીંયા ભગાભાઈ બારડ બેઠા, એમણે એમ કીધું કે આ વિસ્તારમાં ત્રણે ત્રણ ચૂંટણી લડ્યો. અગાઉની બે ચૂંટણીમાં તાલાળા વિધાનસભામાં ઘણી બધી વાતો આવતી હતી, તેમ છતાં પણ તાલાળા વિધાનસભામાંથી મને દસ થી અગિયાર હજારની લીડ બંને વખત મળી. આ વખત ઘણા પરિબળો મેં ક્યારેય એ રાજનીતિ કરી નથી અને મારી ઓફિસે કોઈ પણ સમાજનો કર્મચારી આવ્યો હોય એને કોઈ પણ આગેવાનની ભલામણની જરૂર નથી. મારે ઓફિસેથી એમને પત્ર મળી જાય અને એમની બદલી ગીર સોમનાથ જિલ્લામાં થઈ જાય, મારે ફોન કરવાની પણ જરૂર ના પડે. મારા પત્રની તાકાત એટલી છે કે એમને પોતાના વિસ્તારમાં આવવું હોય તો મારા પત્રથી અહીં આવી શકે. આવા અનેક કામો આ વિસ્તારના લોકોના માટે કર્યા.
પણ મને જ્યારે ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની તક મળી છે, આ દસ વર્ષમાં તમને જે કોઈ પણ ખાટા ઓટકાર આવ્યા હોય એ એક પણ ખાટો ઓટકાર આવનારા સમયમાં નહીં આવવા દઉં, ભગવાન માધવરાયની સાક્ષીએ કહું. અને એ પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ પાંચ વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું. આ પાંચ વર્ષ આ ગીર સોમનાથ જિલ્લાની રાજનીતિમાં આવનારા સમયમાં આપણે સૌએ સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કે જેમણે પિસ્તાલીસ ડિગ્રી તાપમાં અનેક સમીકરણોની વચ્ચે અને લોકોની વચ્ચે જાય, પોતાના સમાજની સામે પણ જાય અને જેમણે મારા માટે કામ કર્યું છે એ તમામ કાર્યકર્તાઓનો ફરી એક વખત બે હાથ જોડી અને હું આપ સૌનો આભાર માનું છું. આપ સૌએ મારું સન્માન કર્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.